બસો કરોડમાં છૂટાછેડા લેનાર કેડિલા ફાર્માસ્યુટિકલના સીએમડી રાજીવ મોદીની મુશ્કેલી વધી છે. આખરે કેડિલા ફાર્માના માલિક રાજીવ મોદી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ ચૂકી છે. ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ વિદેશી યુવતીની ફરિયાદ સોલા પોલીસે નોંધી, તો પોલીસે કેડિલા ફાર્માના માલિક રાજીવ મોદી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. રાજીવ મોદી સામે ફરિયાદ નોંધવા બલ્ગેરિયન યુવતીએ દુષ્કર્મના આરોપ લગાવ્યા હતા. ત્યારબાદ તેણે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી હતી. વર્ષ બે હજાર ત્રેવીસના માર્ચ મહિનામાં બનેલી ઘટનાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો ફરિયાદ દાખલ થતા સોલા પોલીસે કેસની તપાસ શરૂ કરી દીધી છે. તો રાજીવ મોદી ઉપરાંત જોન્સન મેથ્યુ વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ થઈ છે. ફરિયાદમાં આરોપ લગાવવામાં આવ્યો છે કે બાવીસ ફેબ્રુઆરીથી લઈને માર્ચ સુધી વિદેશી યુવતી પર શારીરિક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. યુવતીએ છારોડી કેડિલા ફાર્મ હાઉસમાં દુષ્કર્મ આચર્યું હોવાનો દાવો કરવામાં આવ્યો. તો અગાઉ બલ્ગેરિયાની યુવતીની અરજીની સ્થાનિક પોલીસ સ્ટેશને નોંધ લેતા યુવતીએ હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા હતા. તેણે કરેલી રીટ અરજીમાં સીએમડી વિરુદ્ધ પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી તેવી ફરિયાદ કરી હતી. ત્યારે જસ્ટિસ જેસી દોશીએ નીચલી કોર્ટમાંથી કેસના રેકોર્ડ એન્ડ પ્રોસિડિંગ્સ મંગાવતો નિર્દેશ કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.